જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે સમોસા કચોરીને ભૂલાવે એવો ઘઉંના લોટમાંથી ઓછા તેલમાં એકદમ ક્રિસ્પી, ખસ્તા અને ટેસ્ટી બનશે. એમ થશે કે નાસ્તાની બદલે જમવામાં જ ખાઈ લઈએ અને ઝટપટ બની જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું
ઘઉંનો લોટ અને જે વાટકાથી તમે ઘઉંનો લોટ લો એ જ અડધો કપ લેવાનું રવો, એનાથી બહુ જ કુરકુરા ને ક્રિસ્પી થશે. મીઠું સ્વાદ પ્રમાણે, કસૂરી મેથી, આપણે ટેસ્ટી લોટ પણ બાંધી રહ્યા છીએ, ચીલી ફ્લેક્સ, અને આ ટાઈમે ફ્રેન્ડ્સ બે ચપટી અજમો પણ નાખી દેજો, બે ટેબલ સ્પૂન તેલ ને બધું બરાબર મિક્સ કરીએ. ફ્રેન્ડ્સ, તમે ચીલી ફ્લેક્સ નાખો ત્યારે બે ચપટી અજમો નાખવાનું નહીં ભૂલતા. હવે મિક્સ કર્યા પછી હવે થોડું થોડું પાણી લઈને આપણે આનો લોટ બાંધીએ ને પાણી ધીરે ધીરે લેજો, એકસાથે નહીં લેતા. આપણે પરાઠાનો લોટ હોય એ ટાઈપનો બાંધવો છે, એટલે બહુ કડક લોટ પણ નહીં બાંધતા, પરાઠાના લોટ જેવો બાંધજો અને પાણી ધીરે ધીરે લેવાનું છે. મેં બે ચપટી અજમો નાખ્યો છે, કેમ કે હું પહેલાં ભૂલી ગઈ હતી. સો તમે આ લોટ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પરાઠાનો હોય એ ટાઈપનો છે, બહુ જ કડક લોટ નહીં બાંધતા. હવે અહીંયા ડો તૈયાર છે આપણો, એટલે હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ સેટ કરવા મૂકશું. ત્યાં સુધીમાં આપણે બનાવશું બટાકાનું સ્ટફિંગ. અહીંયા બાફેલા બટાકા લીધા છે ચાર મીડિયમ સાઇઝના, અને બટાકાને આપણે છીણી કાઢવાના છે. ફ્રેન્ડ્સ, છીણી કાઢજો એટલે ગઠ્ઠા ન રહે. હવે આમાં મસાલો કરશું. મીઠું સ્વાદ પ્રમાણે, હળદર, ચાટ મસાલો, બહુ જ ઓછા મસાલા નાખીએ છીએ પણ ચટપટું સ્ટફિંગ થશે. બારીક કાપેલી કોથમીર, ને કોથમીરમાં જરી પણ પાણી રહેવું ન જોઈએ ફ્રેન્ડ્સ, એકદમ કોરી કરજો. હવે આપણે આમાં વઘાર કરશું. તેલ, રાઈ, રાઈ તતડી જાય એટલે અંદર આપણે લઈશું લસણ. લસણ તમે નહીં ખાતા હો તો સ્કીપ કરજો, એના વગર પણ સરસ લાગે છે. લીમડો અને બારીક કાપેલા લીલા મરચાં, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. ફ્રેન્ડ્સ, આમાં આપણે લાલ મરચું નથી વાપર્યું એટલે લીલું મરચું નાખ્યું છે. હવે મિક્સ થઈ ગયું છે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેજો ને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ નાખવાનું આદુની પેસ્ટ અને હિંગ. મિક્સ કરી દઈએ. વઘાર અહીંયા તૈયાર છે. હવે આને આપણે સ્ટફિંગમાં એડ કરશું. એકદમ મસ્ત મસાલેદાર આ સ્ટફિંગ થશે. તમે સમોસાને કચોરી ભૂલી જશો ફ્રેન્ડ્સ, અને આ પણ તળ્યા વગર થાય છે. એકદમ ઓછું તેલ વાપરીએ છીએ છતાં બહુ જ ક્રિસ્પી થશે.
હવે વઘાર નાખ્યા પછી આ મિક્સ કરી લીધું છે અને મિક્સ કર્યા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એટલું ટેસ્ટી છે કે તમે એમ ને એમ આ સ્ટફિંગ ખાઈ લેશો. હવે આના આપણે બોલ્સ બનાવશું. બોલ બનાવતા પહેલાં જરા હાથ થોડો તેલવાળો કરશું અને લીંબુ સાઇઝના બોલ બનાવવાના છે. સો ક્વિક અને ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ. આ તમે જોઈ શકો છો કે આ સાઇઝના બોલ આપણે બનાવવાના છે ને આ રીતે સ્મૂથ કરી કાઢજો એકદમ. હવે સેમ વે હું અહીંયા બીજો એક બનાવું. સવારે તમારું કુકર ચડતું હોય તેમાં તમે ચાર એક બટાકા મૂકી દો અને સાંજે તમારો ક્વિક અને ઇઝી ઘઉંના લોટમાં હેલ્ધી નાસ્તો થઈ જશે. સેમ વે બધા બોલ્સ બનાવીને મૂકી દેવાના. ફ્રેન્ડ્સ, હમણાં હું ફક્ત છ કરવાની છું અને બીજા હું પછી બનાવીશ. તો અહીંયા મેં હમણાં છ બોલ્સ બનાવીને મૂકી દીધા છે. સ્ટફિંગના બોલ્સ બનાવ્યા પછી હવે આપણે લોટ લઈશું. લોટને એકવાર પાછો બરાબર મસળી લઈએ એટલે સ્મૂધ અને સોફ્ટ થઈ જાય. આપણને બહુ હાર્ડ નથી જોઈતો. હવે આના હું ત્રણ ભાગ કરીશ. આપણે આ જલ્દી થાય એ રીતે બનાવશું કે એક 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 તમને પૂરી વણવી ન પડે એવો આઈડિયા કરવાનો છે. સો અહીંયા આપણે સ્મૂધ અને સોફ્ટ કરી કાઢ્યો છે. હવે જે બીજો લોટ રહ્યો હોય એને ઢાંકી દેવાનો એટલે ડ્રાય ન થઈ જાય. સો આને આપણે કવર કરી દઈશું. આના ઉપર આપણે ડ્રાય લોટનું અટામણ લઈશું અને રોટલીની જેમ જ વણવાનું છે ફ્રેન્ડ્સ, પણ આપણે મોટી રોટલી કરવાની છે એટલે આપણે બહુ બધા પૂરીના શેપ આપી શકીએ. અને ઇઝીલી તમે જુઓ કે આ વણાય છે, નથી બહુ ઢીલો લોટ ને નથી બહુ કડક લોટ, એ ટાઈપનો છે. આ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપો, ખાવાની મજા આવી જાય અને હેલ્ધી છે કેમ કે તળેલું નથી અને ઘઉંનો લોટ આપણે નાખ્યો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મારે આજનીથી પણ હજુ મારે મોટી રોટલી કરવી છે એટલે હું આને થાળી પર લઈ લઉં છું. હવે હજુ હું આને મોટી વણીશ કેમ કે હજુ થોડી જાડી છે. અને વણતા પહેલાં ઉપર લઈએ છીએ તલ, રેડ ક્રશ્ડ પેપર અને કસૂરી મેથી. તમને નાખવી હોય તો જ નાખજો કેમ કે આપણે ઓલરેડી અંદર નાખી છે. આ જરા થોડો શો સારો આવે એટલે આપણે કરી રહ્યા છીએ. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પણ તલ નાખવાનું નહીં ભૂલતા. હવે પાછું આપણે એને વણી લઈએ એટલે તલને જે આપણે નાખ્યું છે બરાબર અંદર ચોંટી જાય.
સો અહીંયા મોટી રોટલી તૈયાર છે અને તમે જુઓ કે નથી બહુ જાડી અને નથી બહુ પતલી, આપણને આવી રોટલી જોઈએ છે. હવે આપણે કોઈ ધારવાળો વાટકો કે ગ્લાસ લેવાનો અને આના આપણે મીડિયમ સાઇઝના આપણે આવી રીતે શેપ આપશું. બહુ જ ઇઝીલી બહાર પણ નીકળી આવશે. અને જે બીજો લોટ જે આમાંથી નીકળતો હોય એના લુઓ પાછો કરી કાઢવાનો ને આ રીતે મોટી રોટલી વણી કાઢવાની. હવે આ એકદમ ઇઝીલી આ રીતે નીકળી પણ આવશે. સો આ ઝટપટ કામ થઈ જાય છે ફ્રેન્ડ્સ. અને આટલો સરસ આનો શો આવે છે અને આ રીતે તમે લોટ બાંધી જોજો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી થાય છે. હવે આને આપણે થાળી પર જ એકવાર પાછું વેલણ ફેરવી દઈએ. થોડીક હજુ મેં મોટી કરી કાઢી છે, સો આ રીતે થોડી મોટી કરી કાઢી છે. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે જોઈએ, નથી બહુ પતલી ને નથી બહુ જાડી, એ ટાઈપની આપણે વણવાની છે. સો હવે આપણે પહેલાં એક સ્ટફિંગ ભરવા માટે લઈશું અને જે તલવાળો ભાગ છે એ આપણે નીચે કરશું આ રીતે, એટલે ઉપર આવે. હવે આપણે સ્ટફિંગ મૂકીએ, તલ વગરનો જે પાર્ટ છે એના ઉપર સ્ટફિંગ મૂકશું અને આ રીતે આપણે પોટલીની જેમ કરવાનું છે, જે રીતે બહાર કચોરી મળે એવો શેપ આપશું. મસ્ત શેપ લાગે છે ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ ડિઝાઇન આની પડી જશે અને એકદમ ઇઝી છે ટુ આ રીતે ફોલ્ડ કરવું. અને ઉપરનો જે આ પાર્ટ હોય એને બરાબર દબાવી કાઢવાનો એટલે નીકળી ન જાય. હવે સેમ વે આપણે એક બીજો કરીએ. હવે તલવાળો ભાગ આપણે નીચે કરશું અને હવે આપણે સ્ટફિંગ લઈશું અને પોટલી કરતા હોય એ રીતે આપણે આને ફોલ્ડ કરવાનું છે. તમે અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ થશે. અને જો ઉપરનો ભાગ તમને બહુ લાગતો હોય તો થોડું આ રીતે ઉપરથી કાપી કાઢવાનું. એકદમ બરાબર સીલ કરજો, આમ દબાવીને આ રીતે, એટલે ખુલી ન જાય. તો અહીંયા મસ્ત પોટલી તૈયાર છે. જોઈને જ તમને આ ખાવાનું મન થઈ જશે. સો આ રીતે બીજી બધી બનાવીને પહેલાં મૂકી દેવાની. સો હમણાં અહીંયા મેં છ બનાવી છે. હવે અહીંયા સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે લઈશું અપમ પેન. અપમ પેનને ગરમ કરશું અને થોડા ટીપા આ રીતે આપણે તેલ લગાવશું. હવે આમાં જે આપણે ઉપરનો ભાગ છે, જે પોટલી જેવું બનાવ્યું છે ને, ઉપરનો ભાગ નીચે તરફ રાખજો એટલે સીલ થઈ જાય. પહેલાં એ ગરમ થઈને સીલ થઈ જશે.
આને આપણે કવર કરવાનું નથી ફ્રેન્ડ્સ, કવર નહીં કરતા. કવર કર્યા વગર હવે આપણે આને કૂક કરશું. જ્યાં સુધી નીચેથી લાઇટ બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી એને કૂક કરવાનું અને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરવાની. સો પહેલી વાર જ્યારે સાઈડ ચેન્જ કરો ત્યારે પાછા ફ્યુ ડ્રોપ્સ તેલના નાખજો. એટલે તળવા કરતાં તો આ બહુ જ સારું છે ફ્રેન્ડ્સ. અને ફ્યુ ડ્રોપ્સ આ રીતે તેલ નાખીને પાછી સાઈડ ચેન્જ કરીએ. તમે જુઓ કે નીચેથી સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આમાં આપણે રવો નાખ્યો છે એટલે બહુ જ ફાઇન એકદમ કુરકુરા થશે. હવે આપણે તેલ નાખવાની જરૂર નથી ફ્રેન્ડ્સ. અને આ રીતે જ્યાં સુધી આખા બધા બરાબર ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે આને કૂક કર્યા કરશું. તમે જુઓ ફ્રેન્ડ્સ કે મસ્ત ક્રિસ્પી થઈ રહ્યા છે. અને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જવાનું અને કૂક કરવાનું છે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખજો. હવે એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે, બધી સાઈડથી ક્રિસ્પી છે, રેડી ટુ સર્વ છે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એક એકવાર તમે તોડશો તો આઈડિયા આવશે કે એકદમ કરકરા થયા છે. ખાવાની તો રિયલ મજા આવી જાય છે. તમે સમોસા ભૂલી જશો ફ્રેન્ડ્સ. આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને ઓછા તેલમાં અને ઘઉંનો લોટ વાપર્યો છે. મસ્ત મસાલેદાર, ટેસ્ટી અને ક્રન્ચી નાસ્તો તૈયાર છે ને એક એક બાઇટમાં તમને ક્રંચ આવશે તલનો પણ અને સ્ટફિંગનો મસાલો પણ જબરદસ્ત છે. સો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટનો જબરદસ્ત ટેસ્ટી અને ક્રન્ચી નાસ્તો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.